રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં વાત કરવાની છે ghost challenge part two. Ghost ચેલેન્જમાં અમારે છે કરણ, શક્તિ ને સાહિલ. અને ટાઈમ થઈ ગયો છે બાર ને બે થઈ ગઈ છે. અને તમને ખોટું લાગતું હોય તમારી પાસે એક છે ફોન, તેમ જોઈ લો. અને અમારે કરવાનું છે ઘોસ્ટ
ચેલેન્જ.
हमारे तो खून में ही टाइटेनियम है, आप ऐसा कुछ भी घर पे करने की कोशिश मत कीजिएगा।
તો મિત્રો, અમે લાઇટ અને દંડિકા લઈ લીધા છે અને લાઇટ એટલે લીધી છે, અંધારામાં અંધારું થાય ને દંડિકા એટલે લીધા લઈ લીધા છે કે કૂતરું આવે, પાર્ટ વનમાં કૂતરું હતું, પાર્ટ ટુમાં ન આવે.
તો મિત્રો, મને ઓલા બધા આગળ વહી ગયા છે, મને લાગે છે બીક, પણ તમારા માટે કરવું જ પડશે. માઉન્ટેન ડ્યુ, ડર કે આગે જીતે.
माउंटेन ड्यू, डर के आगे जीत है।
તો મિત્રો, ચેલેન્જ એમી ચેલેન્જ કરવા જાત થતા લાઇટ વહી ગઈ છે, એટલે હવે અમને ચેલેન્જમાં વધુ મજા આવશે. તે ઓલા ભાઈબંધને ફોન કરી દીધો.
હા, કરી દીધો, આગળ આવતો પૂછી લેજો.
તો મિત્રો, આપણે જેને ફોન કર્યો તો એ આવી ગયો છે. આ બધાનું નામ તો તમને ખબર જ છે, આનું નામ છે માર્ગેટ. અને આપણે એક બે ત્રણ ચાર પાંચ અને કેમેરામેન સાથે છ, આપણે કુલ છ જણા જવાનું છે. હવે હાલો આપણે જઈએ. તો મિત્રો, ચારે બાજુ અંધારું અંધારું છે. અમને લાગે તો બીક છે, પણ કેમ કરવું, જવું તો પડશે.
ના ના, કાંટા ને બાટા બધું આડું હો બાકી. બીક નહીં લાગે ને કોઈ?
ના ના.
હાલો એમ બીજું કાંઈ નહીં.
બધા મરે છે ને ફાડ્યા.
હા હા, હવે તો જવા છોડે.
મારે મારે
એ ધાન ના આવે, ભૂત ને આવે એમ થી
મને બીક લાગી ગઈ છે. થોડી થોડી ફાટવા મળી છે.
તો લાગે છે, પણ હવે
બીક લાગે છે. જોજો, કઈ આડું ન આવે. ધમ કરતો આડો કંટાળ આવશે.
એ બધા એક હારે આવી જાઓ, કોઈ આમ મુંજાય એવું થાય એમ કે પાછો.
જમીન બોલો.
ડુંગળીનો અવાજ આવે છે તારમાં.
એવું આવે છે બધું. તો ઓહો, કાંટા.
એ હેઠે ધ્યાન રાખતા રાખતા આવી જાઓ.
જય ભગવાન, અમને બચાવજો ભૂત છે. જય મા જ્ઞાન ગુણ સાગર, જય કપીતિ લોકો સાગર. હાલો હાલો હાલો, નિરાંતે આવજો બધા. જન જન આવજો બધે, કઈ આડે હોળું ન આવે.
કાટા કાટા ઇધર તો કાટા હી કાટા.
A few moments later.
વાડી વાડી છે.
ભાઈ ભાઈ તો કાંઈક છે, જો આમ કાંઈક છે, જો જો કાંઈક છે, કાંઈક છે.
નહીં, શું છે? શું છે? કાંઈ હાલ તો, હાલ તો, હાલ તો, હાલ હાલ હાલ.
ભાગો.
ભાગો.
ભાગી જા.
હું તું
હાલે એ કજુ.
કરણ, એ કરણ ક્યાંથી?
ભાગો જલ્દી, હાલો
એ કરણ, એ કરણ, એ કરણ,
પાછી. હાલે, હા
કરણ,
હાલે. શું શું એ શું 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 હાલો શું પાણી આપો, પાણી.
એ મારા ભાઈ, એ હાલ હાલ, જલ્દી હાલો, આયા નો રે, જલ્દી જલ્દી ભાગો ભાગો ભાગો, નો રે આયા.
હા છે, ભાગો
ભાગો, જલ્દી રાખ, જલ્દી રાખ, જલ્દી
ભાગો.
આ પાણી લેતા, પાણી લેતા, હરકી પાણી લેતા હતા.
શું છું?
ખબર નહીં એવું થઈ ગયું,
હા, પાણી પાણી.
A few moments later.
કરણ ના છૂથું હોય તો કે
હવે ખબર નહીં. અહીંયા કંઈક અંદરથી જ એવું કંઈક લાગવા માંડ્યું. હવે કંઈ બોલાતું નથી.
બહુ વાંધો નહીં હોય ને.
ના ના, હવે કંઈક અંદરથી એવું કંઈક થયું હતું.
તો મિત્રો, અમે આજથી ઘોસ્ટ ચેલેન્જ કરવાનું બંધ કરી છે અને હવે મળશું આગલા વિડીયોમાં આગલા વિડીયોમાં.